આવો આવો શ્રીજીસ્વામી આવો, આવીને મારે મંદિરે પધારો. મંદિરે પધારો, મારો જન્મ સુધારો. આવો આવો શ્રીજીસ્વામી આવો, આવીને મારે મંદિરે પધારો. ઝરકસી જામો પહેરી, સુંદર સુરવાળ પહેરી, પાવમાં હું મોજડી પહેરાવું, આવીને મારે મંદિરે પધારો. આવો આવો શ્રીજીસ્વામી આવો, આવીને મારે મંદિરે પધારો. માથે મુગટ મૂકી, મોતી તોરા રહ્યા ઝૂકી, ભાલમાં હું ચાંદલો કરાવું, આવીને મારે મંદિરે પધારો. આવો આવો શ્રીજીસ્વામી આવો, આવીને મારે મંદિરે પધારો. કાનમાં કુંડળ પહેરી, કંઠમાં માળા પહેરી, ગળામાં હાર હું પહેરાવું, આવીને મારે મંદિરે પધારો. આવો આવો શ્રીજીસ્વામી આવો, આવીને મારે મંદિરે પધારો. સહજાનંદે આવો તમે, ગુણાતીતે આવો, ભગતજી મહારાજ આવો તમે, શાસ્ત્રીજી મહારાજ આવો, યોગીજી મહારાજ આવો તમે, પ્રમુખ સ્વામી આવો, મહંત સ્વામી આવો તમે, અક્ષર મુક્તો આવો. પ્રેમે કરી આરતી ઉતારું, આવીને મારે મંદિરે પધારો. આવો આવો શ્રીજીસ્વામી આવો, આવીને મારે મંદિરે પધારો.